નમસ્કાર દર્શક મિત્રો, હું છું પિનલ બારોટ, તમે જોઈ રહ્યા છો Kalam Sangharsh News. વાત કરીએ આજે મહત્વપૂર્ણ સમાચાર. વાડજ પોલીસ સ્ટેશનના એટ્રોસિટીના ગુનામાં છેલ્લા એક વર્ષ છ મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિક પોલીસ કમિશનર તથા નાયબ પોલીસ કમિશનર દ્વારા આપવાના સૂચના અને માર્ગદર્શન મુજબ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે જાડેજાની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર એસસી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ કનુભાઈ બાબુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ દેવજીભાઈ દ્વારા નાસતા ફરતા આરોપી પ્રકાશભાઈ ઉર્ફ પકો ટાટા સન ઓફ જયંતિભાઈ ગણેશભાઈ રાઠોડ, ઉમ્ર પચીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે મકાન નંબર છવ્વીસ ચારસો છ, ટાટા હાઉસિંગના મકાનમાં, મોટી ભોયણ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર, અમદાવાદ શહેર ઓઢવ ફાયર સ્ટેશન કેનલ પાસે જાહેરમાં ઝડપી લીધેલ. જે આરોપી વાડજ પોલીસ સ્ટેશન પાર્ટ એ કલમ ત્રણસો સાત, ત્રણસો ચોવીસ, બસો ચોરાણું ખ, ચારસો બાવન, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ચારસો સત્યાવીસ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક તથા એટ્રોસિટી એક્ટ કલમ ત્રણ બે પાંચ અ મુજબના ગુનામાં નાસતો ફરતો રહેલ સદરી આરોપીને એસટીએસસીએલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે. આરોપી તથા તેને મળેલ માણસો સાથે જાહેરમાં તલવાર, લાકડી, છરી જેવા પ્રાણઘાતક હથિયાર સાથે રાખી લોકોમાં રોફ જમાવવા માટે સારા ધાક ધમકીઓ આપી ઝઘડો કરવાની ટેવ ધરાવે છે. રિપોર્ટર પ્રહલાદ પરમાર.